બહુ સુંદર સુખદેવજી મહારાજ આ શબ્દો બોલે છે. રાજા પરીક્ષિતને કહે છે કે રાજા, ગોપીઓને લાલા ઉપર શંકા પડી ને નંદબાબાની આગળ જઈને કહે છે, ક્વ સપ્તાહ એનો બાલ, ક્યાં તમારો હાથ વરહનો લાલો? ક્વ મહાદેવ વિધારણમ, ક્યાં વિશાળ પર્વત? સાત દિવસ સુધી પાછો ડાબો હાથ અને એની ટચલી આંગળી, સાત સાત દિવસ સુધી આવડા મોટા પર્વતને ધારણ કરી શકે, આ તાકાત એનામાં આવી ક્યાંથી? વાત એ સાચી. પણ એક ગોપી બહુ ઉતાવળી હતી. એ ઉતાવળી નંદબાબાનો હાથ પકડીને બોલી ગઈ, જરૂર આને ભૂત વળગ્યું લાગે છે. આ બલા બહારની બલા સિવાય નથી એટલી તાકાત એનામાં આવે ક્યાંથી? બીજી ગોપી કે હા સાચી વાત છે, આપણા હાથના માખણને માર ખાઈને મોટો થતો આ લાલો એની એનામાં આટલી તાકાત આવે ક્યાંથી? અને વાત એ સાચી, આપણે ગમે તેટલા મહાન બનીએ ને, ત્રણ વ્યક્તિ ક્યારેય આપણો સ્વીકાર ન કરે અને એની પાસે ક્યારેય આગ્રહ રાખવો પણ નહીં. એમાં પહેલું નામ આવે પત્ની. હા, એ કોઈ દી આપણો સ્વીકાર કરે નહીં, ગમે એટલા મહાન બનીએ પણ એ તો એમ જ કે હવે સાના માના બેહો, છોકરાને હિંચકો નાખો, લ્યો પતી ગયું. એક બીજો પાડોશી, આપણે ગમે તેટલા મહાન બનીએ તો એ પાડોશી તો શું કહેતો ફરે, બધું આમ રાખ્યા જેવું છે, લે એટલે પણ તું આમ હું કામ રાખશો, ઉઘાડ નાખ ને. હવે કાલ સવારનો ચડ્ડી પહેરીને અમારી સામે ફરતો, હવે અત્યારે ધોતિયું પહેરીને ખંભે સાલ નાખીને ફરે, લે બોલે. અને ત્રીજો છે પિતરાય. પિતરાય કોઈ દિવસ આપણને માન સ્વીકારશે નહીં. ભાઈ અમે જાણીએ, અમારો ઘરનો મામલો અમને ખબર હોય. ગોપીઓએ કીધું, બાબા અમને લાલામાં શંકા પડે છે, જરૂર એને કંઈક બહારની બલ્લા કંઈક વળગાડ વળગ્યો હશે, ભૂત વળગ્યું હશે. એ વખતે નંદબાબાએ કીધું, તમે નાહકના મારા લાલાને આમ બદનામ ન કરો. ગર્ગ મહારાજ નામકરણ કરવા આવ્યા હતા ત્યારે ગર્ગ મહારાજ ચોખ્ખું મને કહીને ગયા છે, અને ગ્રહ અને કુંડલી જોતા એવું લાગે છે આનામાં સાક્ષાત નારાયણના ગુણ દેખાશે, ભગવાન નારાયણ જેવો થશે, આવું ગર્ગાચાર્યજી મહારાજ કહેતા હતા. વાત જ્યોતિષ ઉપર લઈ ગયા એટલે ગોપીઓએ વાતને પૂરી કરી નાખી. ગોપીઓએ કીધું કે હશે બાબા, જે હશે તે, ચાલો કાંઈ વાંધો નહીં. એ નંદ બાબાને તો છોડી દીધા, પણ થોડેક આઘે જઈ અને જશોદાને પકડી અને ગોપીઓ એક બાજુ લઈ જઈને જશોદાને કે અલી જશોદા, તારા લાલામાં અમને તો શંકા પડે. એટલે જશોદા કે શેની શંકા? બોલ્યા, તું ઉજળી, નંદ બાબા ઉજળા અને તમારો છોકરો કાળો કેમ? વાતે હાસી. જશોદા ચક્કર ખાઈ ગયા. જશોદાએ કીધું, ગોપીઓ શું વાત કરો, વાતે હાચી, આવું તો મેં ક્યારેય વિચાર્યું નથી. અને વાતે હાચી, તમે જો ઉજળા મા બાપને ત્યાં દીકરા ઉજળા થાય અને શ્યામ માતા પિતાને ત્યાં આપણો દરેકનો વંશનો એક કલર હાલ્યો આવતો હોય છે. શ્યામ માતા પિતાના દીકરા શ્યામ જ થાય, ઉજળાના ઉજળા જ થાય, અને મધ્ય હોય ઘઉં વર્ણા એના ઘઉં વર્ણા થાય. જોઈને હોરીએ જાત કે લાજાળા લોપે નહીં, પડી પટોળે ભાત, પણ ફાટે તોય પીટે નહીં. એટલે જશોદા આવું કેમ? અને એ વખતે જશોદા વિચાર કરતા થઈ ગયા. જશોદાએ ગોપીઓને કીધું, ગોપીઓ, અત્યારે હું તમને આ વાતનો જવાબ આ નહીં આપી શકું. આ મને અત્યારે જ ખબર પડે, તમે કીધું ત્યારે ખબર પડી. એક કામ કરો, એક બે દી મને આપો, હું પછી તમને કહીશ. અને બીજે જ દિવસે યશોદાએ લાલાને પૂછ્યું કે બેટા આવું કેમ થયું? તારા બાબા ઉજળા, હું ઉજળી, હું ગોરી, તારા બાબા ગોરા અને તું કાળો. એ વખતે ભગવાન કૃષ્ણએ જશોદાને જવાબ દીધો હતો કે માં, હું જ્યારે જન્મ્યો ને ત્યારે શ્રાવણ વદ અંધારી આઠમ હતી અને આખું જગત હૂતું તું, બધું અંધારું, હું એકલો જાગતો તો અંધારું બધું મને વળગી ગયું એટલે કાળો થયો છું.